પચીસ હજાર રૂપિયા ઉછીતા લીધા હતા. ધોડાઈની હાલને બાણું ખોલ, બાણું ખોલ. અને ગા અને કૂતરાની રોટલી મૂકીને ફોન હેઠું મૂકીને. છોકરો એકદમ ઘરે બેઠો હતો, ઉંમર લાયક છોકરો હો, હા, એટલે પરણવાની પોઝિશનમાં હતું, ફોર્મ લગભગ ભરી જ નાખ્યું હતું, ફોર્મ ભરવું ભરવું જ હતું છોકરીનું. એકવાર છોકરો બેઠો હતો ને તો એના બાપા આયા આમથી, હઈ મૂકીને ફોન હેઠું મૂકીને નકરું ફોન ગોદાય ગોદાય કરે, કરવાનું એ કરતું નથી. સાંભળે એમ કહું, ઈ કાલ છોકરીવાળા જોવા આવવાના છે તને, પગારનું કે ને કેટલો કમાઈશ તો પગાર વધારે જ કહેજે, માંગા જેવું બે નો રહેતું નકરું. અને આગલે દિવસ છોકરીવાળા જોવા આવ્યા ને છોકરો બેઠેલો ખુરશીમાં, આમ ગમે એને જોવાનું. છોકરીવાળા જ્યારે જોવા આવે ને ત્યારે છોકરો આમ અલગ તરહનો લાગે, કોકને એમ થાય હા ભાઈ બિચારા આવડો હાદો માણસ છે, આમ મદણ કેટલો ભોળો છે, એમ બે આમ ઉધરા આવે ને તો ઉધરા ન ખાય, આમ અંદર ગળી જાય ઉધરા, એમ કરી નાખે. છોકરીવાળા આવ્યા જોવા અને બાપે કીધું એવું જ થયું કે તમે સામેવાળાએ પૂછ્યું તમે કેટલું કમાવો છો? એક લાખ રૂપિયા જેવું કમાવો છું, પણ કપાતા કપાતા પાંચ હજાર રૂપિયા વધે. એટલું કીધું ને તો છોકરીવાળા સા પીવાય ન રહ્યા હો. અને બાપાએ માર્યો એ અલગ ધોઈ નાખ્યો ઓલાને. દોસ્તો, આપણા ઘરે જમવાનું બને ને ત્યારે સૌથી પહેલાં ભગવાનને ધરવામાં આવે છે અને ગા અને કૂતરાની રોટલી બનાવવામાં આવે છે. ઘણી જગ્યાએ આ પરંપરા હાલી આવે છે, ભગવાનને ધરાવે, જે પણ કાંઈ રાંધ્યું હોય એ આપણે મંદિરામાં ધરાવી દે છે. અમુક લોકો કેવું કરે છે ખબર છે, જેવું એમ થાય આ થાળ બન્યો કમ્પ્લીટ થઈ ગયો એટલે પહેલાં વોટ્સઅપ અને ફેસબુકને ધરાવે. એક દીકરો એક રૂમમાં હતો, તો એની માએ અવાજ આપ્યો બહારથી, બેટા એ બેટા શું કરેશ? તો છોકરો કે મમ્મી વાંચું છું. તો એની મા કે હું વાંચેસ બેટા? હા, મારો છોકરો ડાયો થઈ ગયો, બેટા હું વાંચે? એ તો કે કે મમ્મી તમારે આવરાની વહુના મેસેજ. લે બાણું ખોલ, બાણું ખોલ. નાનું એવું ત્રણથી ચાર વર્ષનું ટેણિયું હો, અચાનક એને ટોયલેટ લાગી ગયું અને તરત ટોયલેટમાં ગયો. પછી છોકરો સી કરી રહ્યો ને તો બૂમ પાડવા માંડ્યો, એ મમ્મી ધોડાયની હાલને. તો એની મમ્મી કે હાથે હાથે ધોઈ નાખ, મોટું થયું કે નાનું નથી હવે, એટલું નું આવડે તને છી ધોતા? ટેણિયું અંદર સંડાસમાં બેઠ બેઠું કે કે ધોવડાવવામાં આળા થતી હોય ને તો કે પરાયણે ન ખવડાવતી હવે. સાહેબ, મારો એક ભાઈબંધ ભેગો થયો અને એ ભાઈબંધ બધા પરણેલા માણાને જોતો હતો. બધા પરણેલા માણસો એના ભાઈબંધ એની પાસે આવીને વાતું કરે ને કે ભાઈ પરણીને આવું થાય, એની હારે ઝઘડો કરવા થાય, પત્ની હારે આવું ને તેવું ને એવું ઝઘડાનું ઝાઝું સાંભળતો. તો એને મારી પાસે આવીને વિચાર કર્યો કે મારે કે લગ્ન કરવું ને તો બે લગ્ન કરવા, મારે બે પત્ની લાવી છે, એક કદાચ મારે ને બાજતી બાજતી તો એક બચાવી લેશે. તો પછી ઘરે ગયો. આગલે દિવસ ફરી દે ને મારી ફરીવાર મારી પાસે આવ્યો કે હવે આપણે બે લગ્ન નથી કરવા. મેં કાં એટલે કેમ તરત વિચાર બદલાઈ ગયો? એ કે એમાં એવું છે કે કાલ સાંજે કે સપનું આવ્યું. મેં કહ્યું શું સપનું આવ્યું? એ કે એક પત્નીએ પકડી રાખ્યો હતો ને એક કે મારતી હતી.
કોર્ટમાં એક માણાનો કેસ હાલતો હતો, ત્યારે જજે પૂછ્યું, તારી પાસે શું સબૂત છે કે તું ગાડી ધીમી હાંકતો હતો? તઈ ભાઈ કે, સાહેબ હું કે મારી વહુને તેડવા હારીમ જતો હતો. સાહેબ કે છોડ દો છોડ દો, આ નિર્દોષ છે. એકવાર મારો ભાઈબંધ મારી પાસે રોતો રોતો આવ્યો. એ કે ભાઈ, મેં કહું હું? એ કે ગમે થઈ જાય પણ કે ઘરવાળે પાસે કોઈ દી રૂપિયા ઉછીતા ન લેવાય. એટલે પણ મેં થયું હું, એ આપણો આપણો રૂપિયો ઘરવાળાનો રૂપિયો બધું એક નહીં. તો કે એવું નથી, મેં કે ચાર વર્ષ પહેલાં એની પાસે પચીસ હજાર રૂપિયા ઉછીતા લીધા હતા, પછી મેં પચીસ હજાર રૂપિયા બે વાર એને આપી દીધા, તો હજી પંદર હજાર બાકી. બે પતિ પત્ની બેઠા હતા, તો પતિ અચાનક કે આ ગરમીનું આ ઉનાળાનું એવું આજ જમવાનું બનાય કે ગરમી બધી ગાયબ થઈ જાય. તો પત્ની આમ મંડી વિચારો, હે તમને કહું તો ઓલા નવરત્ન તેલના ભજીયા બનાવવા છે.